આજે તો કેડીવાળા છૂટા થઈ ગયું કંઈક આવું. શું કેશ ડાયરો, મોજમાં મોજમાં દેશો. મોજમાં ના હોય તો આપણા વિડીયો જોતા રહેજો, મોજમાં આવી જશો. આપણે સાયકલ લઈને નીકળી ગયા ઘર તરફ. આપણું ડેઈલીનું કામ છે વાડીએ જઈ અને પછી ઘરે આવવાનું. જો આપણે ઘરે આવી ગયા અને આ આપણે જો આપણે ઘરે આવું મસ્તીકાનું ધોળું એવું કૂતરું પણ જ છે, તો એને આપણે મંડા રમાડવા. તો મળીએ સીધા આગળ. પછી તો આપણે આવી ગયા સીધા આઈટીઆઈમાં. આપણું બુલેટ પડ્યું છે પાર્કિંગમાં અને આપણે થઈ ગયા રૂમ તરફ ચાલતા. હા, ભાઈ બંને પણ હાંખ નથી થતું, જો ગાડી ઓડાડતો જાય. આપણે જતું રહેવાનું એ ઉપરના ક્લાસમાં, કોપાના ક્લાસમાં, કેમ કે આજે તો આપણા સાહેબ આવ્યા નતા.
ઓકે.
પછી તો પડી ગઈ રિસેસ. રિસેસ પડી એમાં આપણે તો હવે જવાનું હતું રાણપુર. શું કામ જવાનું હતું? ચાલો તમને આગળ જણાવી દઉં. મેડિકલના ફોર્મ પર સહી સિક્કા કરાવવાના હતા, બીજું કાંઈ હતું નહીં.
રજા કેડી વાળા પણ હજી છૂટા જ છે, જોઈ લો.
તો મળીએ એક આવા મોજલા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધીમાં જય શ્રી રામ અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.